મળવું તમે કહો ચોમાસા પહેલા મને કરાવી દો.
વરસાદને તમે થોડો રોકાઈ રાખજો.
છોકરા જવાબ નથી આપતો, ફોન કરો.
વરસાદને થોડો રોકાઈ રાખજો. આપણે વરસાદને રોકાઈ રાખો.
મારા હાથમાં હોત તો હું જોઈએ.
અંબાલાલના હાથમાં છે.
મળવું તમે કહો ચોમાસા પહેલા મને કરાવી દો.
વરસાદને તમે થોડો રોકાઈ રાખજો.
છોકરા જવાબ નથી આપતો, ફોન કરો.
વરસાદને થોડો રોકાઈ રાખજો. આપણે વરસાદને રોકાઈ રાખો.
મારા હાથમાં હોત તો હું જોઈએ.
અંબાલાલના હાથમાં છે.
મળવું તમે કહો ચોમાસા પહેલા મને કરાવી દો.
વરસાદને તમે થોડો રોકાઈ રાખજો.
છોકરા જવાબ નથી આપતો, ફોન કરો.
વરસાદને થોડો રોકાઈ રાખજો. આપણે વરસાદને રોકાઈ રાખો.
મારા હાથમાં હોત તો હું જોઈએ.
અંબાલાલના હાથમાં છે.
કે એન રાજદેવ છું. મારી ઉંમર 83 વર્ષની, સિનિયર સિટીઝન છું અને લોકસેવક, લોકોના કામ માટે મેં રજૂઆત કરી છે. આજે મને ખબર પડી કે કાલ સીએમ સાહેબ પધારવાના છે, એટલે નગરપાલિકામાં મિટિંગ છે અને ધારાસભ્ય અને સાંસદશ્રી પણ હાજર છે, એટલે એને રાહ જોઈને બહાર બેઠો હતો. 15-20 મિનિટથી મારે સંપર્ક થયો, એટલે મેં સાહેબને કીધું, સાહેબ, 2 વર્ષથી અમે રજૂઆત કરી છે, દેવનંદનમાં અમને રોડ બનાવી આપો સાહેબ, ચોમાસામાં બહુ તકલીફ પડે છે. તો હેરવા સાહેબને નગરપાલિકામાં ખૂબ રહેતા અમને છે ખોટા વાયદાને કોણે ગોળ જ ચોટો હતો સુધીમાં. એટલે મકવાણા સાહેબે દાંત કાઢતા કાઢતા કીધું કે તમે કાકા વરસાદને રોકો તો પ્રોબ્લેમ સોલ્વ થાય. મેં કીધું વરસાદને રોકો એટલે આપણે હાથમાં વાત હોય તો શું જોઈએ? અને બીજું છે બાંકડા તમે મુકાવી દો. આવડું દેવનંદન સોસાયટી છે, અમે બધા ટેક્સ ભરી છે, અવારનવાર બધાને મળી છે, કોઈ સાંભળતું જ નથી સાહેબ. હવે અમે થાકી ગયા છીએ. અને સાહેબ મહાનગરપાલિકા આવીને એ પછી જે સમસ્યાઓ પાલિકામાં હતી ને એટલી જ સમસ્યાઓ ઊભી છે. પ્રજામાં ખૂબ જ અસંતોષ છે. મેં તારીખ 13ના રોજ મુખ્યમંત્રીને, કુંવરજી બાવળિયા સાહેબને અને ગવર્નરને આવેદનપત્ર શહેરના વિકાસ માટે આપ્યું છે. હજી સુધી મને કોઈ જવાબ આપ્યો નથી. એટલે હવે આજે મુખ્યમંત્રીના કાર્યાલયમાં વાત કરી અને એવું જાણવા મળ્યું કે સાહેબ સોમવારે બપોરે 3 વાગે મળે છે, તમારે સવારે 10 વાગે આવી જવું પડે. તો અમે પણ ત્યાં જવા માટે વિચારી રહ્યા છીએ. અમારે તો સાહેબ સુરેન્દ્રનગરનો વિકાસ થાય એમાં રસ છે, અમારે કોઈ સ્વાર્થ નથી.
નવા આવેલા કમિશનર બાબતે શું કહો છો?
ક્યાં કમિશનર?
મહાનગરપાલિકાના
મહાનગર કમિશનર સાહેબની ઘણી વખત મળવાનો ટાઈમ છે બોલાવે, ઘણી વખત અડધી પોણી કલાકે બોલાવે. સાહેબ હમણાં સિનિયર સિટીઝન ન સાંભળે તો શું કામનું? હમણાં 2 દિવસ પહેલાં સિટી એન્જિનિયર મેં રજૂઆત કરી કે તમે આટલા બધા ખાડા ગામમાં પડ્યા છે, તમે રોડ જુઓ, પરિસ્થિતિ જુઓ, તમે એન્જિનિયર કેમ જાત, તમે સાઇટ ઉપર કેમ નથી આવતો? તો મને કહે ખોટી રજૂઆત ન કરો, ગેટ આઉટ. મને કે તમે મોટા સાહેબને મળો. મેં કીધું, મારે મોટા સાહેબને નથી મળવું, મારે તમને રજૂઆત કરવી છે. આવું વર્તન એને મારી સાથે દાખવું પરમ ચેમ્બરમાં એની.